હે, કારણ કે અંતરના ઉડાણની વાત તો કોક વેદુ મળે તો કહીએ સોરે બેહીને જેને ગરીબી જોઈ હશે અમારી દેવી વાયે, જેને પારકા પોતાના કર્યા છે કર્યા છે અમારી દેવી. આ ભૌદી બા, આ ભૌદી બા, હા અમારે ભવદીપભાઈ નું ભાવ છે. જોકે આપણે બધાને બધો આપણે તો બહુ આજ અમારા માટે તો હરખનો દિવસ છે કે આવા હીરા અમારે ભવદીપભાઈ, સંજયભાઈ, હે આવા હીરા ક્યાંક પાકે ને માતાજીને કહે છે કે મારી આવી ઉગાડતી રહી ગઈ હો ક્યાંક અમારે અમારા શેઠા તારી આગળ છે ભાઈ. હે અને અમારે ભવદીપભાઈને ભાઈ નાનપણથી પોતાનો બાપ નથી કે બેટા દુનિયામાં હું મેલડી ધણો હોય ને એનો મા બાપ હું મેલડી હોય. હા હા મોટા ભાઈ, હે કે બાપ જેનો કોઈ ધણી નો હોય એનો માવતર હું મેલડી મેલડી મેલડી. એ બાપ, એ જેને જેને ભક્તિ કરી છે, જેને જેને કમાઈ માય હાડોબી નાખ્યું છે. હે રોજ અગરબત્તી કરીને રોજ માતાજીને ઢીસણિયા થઈને પગે લાગી. આ તો વેડાનું ધર્મ છે. હું તમે કોઈ કોઈ એમ કે માતાજી મને સપનામાં આવ્યા, ના એ આપણી કમાઈ નથી અને આપણે એને તાગીએ ન કે ભાઈ. હે કારણ આ વાહે અમારે ગુરુ બેઠા છે અને અમારે કાળિયા બીડ મેલડી, હા આપણે બહુ દિલથી માની છે ભાઈ. દીકરીનું મેલડી સાંભળે એવું કોઈનું ન સાંભળે. કાયમી લાઈવમાં હરેશ રાવલ કહે છે કે કોઈ એમ કે દીકરીને માતાજીનું આવે, ઘણા કે બંધ થઈ જા એ ગાંડા, જો મેલડી દીકરીના કાંઠે બાવણું ચાલે ને એક વાર નહીં પણ હો હો વાર વાર એવું મેલડી વરું નહીં વરું નહીં. એ બાપ, દુનિયાનો માર મને મારો મેલડીનો ચરણો હોય અને દુશ્મનની આંખમાં ઝેરનું નાખી દઉં ને તો તો મને ખારા કરણીએ નાગણીને ખોટ હોય હો. એ બાપ, અહીંયા આપણે બેઠા છે, અહીંયા કાળિયાબીનની મેલડી, અમારે રૂડિયા દાઠાની મેલડી નીલાની માથે હાથ છે ભાઈ.
એના મેં બધાય વાતો સાંભળીને વિડીયો જોયા કે નીલાભાઈ ગાતા હતા ને વિડીયો જોયા છે. અને અમારે તો અમારા ભાઈબંધીમાં હોય, આ બધાની ભાઈબંધીમાં તો આ મેલડી છે, બાકી આંખની જોરખાણ છે. પૂછો, આ મેલડી ભાઈબંધી કરાવી છે અમારી. કઈ કે નીલિયા, જેનો બાપ ગરીબ હોય ને, હે જેના બાપની કમાઈ મેરડીમાં ફૂંપી દીધી હોય ને કે હે મારી, આ તો આજ નહીં વિદેમાં પરદેમાં તારું નામ લઈને મારા દીકરા રખતો એટલો માથે બાપનો હાથ મારી જોઈજે હો. હે મારી મારા નીલિયા માથે કોઈ છેતરી ઘા કરે નહીં, કરે નહીં. એ બાપ, એ નીલિયા, એ દીકરો તારો નહીં, મારો મેરડીનો છે ગાંડા. હે આ પ્રિન્સિયો તારો નહીં, મારો મેરડીનો છે. હે અને આજ જો કદાચ આ ચોકટના જાળવે મારા નીલિયા માળો ભેગો કર્યો ને, એવો જો મારો મેરડીનો થઈને રે અને હું રૂડિયાની નાગણી ભલા માણા ડગલું જો કદાચ કોઈ આંગળી સીધે અને વાહમાં નો સોતી જાવ ને તો તો મને રૂડિયાની મેરડીને ખોટ લાગી જાય. ઓ આ રોજ સાંભળતી નથી પણ કોક દી સાંભળી જાય. મેં કીધું ને, રોજ અગરબત્તી કરી તો રોજ નો સાંભળે પણ કોક દી સાંભળી જાય. કારણ કે હું બહુ ધબાધબી વાળો ગાયક નથી. થોડીક વાર અમારે એક ભુવાને ધોણાવા છે અને આ ભાવથી બધા છે, બધા મિત્રો છે, બધાનો વારો આવી જાય. કારણ કારણ જેના જેના સંગત કરો ને એવી માતાજી એવા ધર્મ મળે. હે અમારે આ નિલેશભાઈ અને ભવદીપભાઈ સંજીવભાઈનો સંગત કર્યો, ગુરુ માને છે. એમને ગુરુ નો થવાય, આ ગુરુમાં ગુરુ પણ હોય છે ભાઈ. હે એમને કોઈને માથે હાથ મુકાય નહીં, ઊંડા કુવામાં ઉતારી અને ધક્કો દેવાય નહીં મારી નાથ. મારી અધાલી અધલાગણી રી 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 રી. એ બાપ, આ દુનિયાની માલિકો મારી રૂડિયા દાઢાળની મેલડી. મારી એક વાત ઈ પણ ફેમસ છે યુટ્યુબમાં, મેં બે જ વાત કરી છે, નકટીભાઈના ટોડાની રૂડિયા દાઢાળની મેલડી. આરડી કોશિયા સાહેબને ના પાડી દીધી ને કેન્સલ મેલડી પટાડી દીધી ભાવનગરમાં ભાઈ. હો કે દુનિયામાં બાપ જેનું બાવણું મેલડી ચાલે ને બાપ એ માયા મુકે નહીં રી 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 મારો ગરીબ નો માળો એવી ખાઈ લે મારી મેલડી મેલડી. આ બળી હું નીલિયો તો દે જાવ પરદેના સીમાડે ડાક લઈ અને મારા બાપને પગે લાગીને જાઉં, પણ મારો દીકરો બિનશ્રી ને એની ધ્યાન તો તારી મેલડીને રાખવાની છે. આ નિલેશભાઈની કમાઈ તો છે, પણ હું કાયમી બાપ માનું છું એને, એના બાપની કમાઈ છે. કારણ કે ધોરા આવ્યા ને તો એને ગર્વ નથી, બાપ તારું દીધેલું છે ને મારા મારી વસ્તીને કે મારી મેલડી વેરતી નહીં હો. હા? મારી વસતીને ઉડા કુવામાં ઉતારી મન ધક્કો દેતી નહીં.